નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે તાજા તલના બજાર ભાવ છે એ જાણવાના છીએ. એની સાથે સાથે ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા તલના ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. આજના તલના ભાવ રાજકોટ સોળસોથી બે હજાર એકવીસ, ગોંડલ તેરસો છોતેરથી બાવીસો એકોતેર, અમરેલી એક હજારથી બાવીસો, બોટાદ એક હજારથી એકવીસો પાંત્રીસ, સાવરકુંડલા ચૌદસોથી બે હજાર, જામનગર સોળસોથી એકવીસો પાંચ, જામજોધપુર બારસોથી એકવીસો એકાવન, કાલાવડ પંદરસોથી ઓગણીસો પચીસ, વાંકાનેર ચૌદસોથી અઢારસો બાણું, જેતપુર અગિયારસો એકથી એકવીસો સોળ, જસદણ પંદરસોથી બે હજાર નેવું, વિસાવદર તેરસો પચીસથી ઓગણીસો એકોતેર, મહુવા એક હજાર પચીસથી બે હજાર એંશી, જૂનાગઢ બારસોથી ઓગણીસો ત્રીસ, મોરબી અગિયારસોથી ઓગણીસો પચાસ, રાજુલા બારસો એકાવનથી ઓગણીસો ચોત્રીસ, બાબરા સોળસો પંદરથી અઢારસો પંચોતેર, ધોરાજી બારસો છોતેરથી સત્તરસો એકસઠ, પોરબંદર બારસો પંચાવનથી ચૌદસો પંચાવન, હળવદ તેરસો પચાસથી ઓગણીસો, ઉપલેટા અગિયારસો સાઠથી સત્તરસો પંચોતેર, ભેંસાણ અગિયારસોથી ઓગણીસો એકત્રીસ, તળાજા ચૌદસો પચાસથી એકવીસો, ધ્રોલ તેરસો પિસ્તાલીસથી અઢારસો પાંચ, ઊંઝા અગિયારસોથી ઓગણત્રીસો, હિંમતનગર ચૌદસોથી એક હજાર પાંચસો, પાટણ સોળસો એકસઠથી સોળસો બાસઠ, કડી સોળસો નેવુંથી ચૌદસો એકત્રીસ, વિરમગામ એક હજારથી સત્તરસો આડત્રીસ, દાહોદ પંદરસોથી સત્તરસો.